જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ શેડા, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
શેળા શું કામ આવ્યા છે?
બધાને ખબર જ છે, કાલ કીધું નહીં આપણે?
તારે મહેંદી વહી ગઈ પણ.
અચ્છા, આ તો મેં કેટલા દિવસની વાડી છે, આ તો દિવાળી ઉપર પાડી હતી એ મહેંદી છે.
એવું છે, બાદ સારી લાગે.
હમ Thank you, thank you, thank you for your compliment.
હા હા, મેં હું તો મજાક કરતી હતી.
તો બી thank you, મજાકમાં કીધું તો બી thank you. પરી
મનીષા,
મારું
મારી નીચે છે.
મંજા.
એ તો હું રસમ કઈ છે, એ તો કે રસમ મામેરું મામેરું.
આ મામેરું, મામેરા પણ બહુ અવાજ છે ને એટલે સમજાતું નહીં હોય. મામેરાની રસમ ચાલે છે અત્યારે અહીંયા, અને અહીંયા બધા બેઠા છે.
માંડવો આગળ જતો રહ્યો છે ને પરીની પાછળ ચાલે છે હો. હે
તારો દુપટ્ટો નીચે હાલે.
હાલો ચાલે. શું કરવાનું?
લગભગ મને નથી ખબર, માંડવાનું કઈક રસમ છે તો જઈએ છીએ આપણે.
ચાંદલો કરવા.
ચાંદલો કરવા વાળી રસમ.
મારી મમ્મી જો પાછળ પાછળ આવે છે.
ગિફ્ટ લઈને તે ચાલા આવે છે.
ગિફ્ટ જો આ મેડી આવી જો, આ મેડી વાળું ઘર.
મુક્તિ આવું.
તો મમ્મી બધાની ઓળખાણ કઢાવે છે. આ મમ્મી તમે ક્યાં ગયા? તો હું હું મમ્મી આરે છું.
અરે આમ ગાડી આવે છે.
ઈ મામા અનિલભાઈ હતા.
તો છે ને બધા ચાંદલો કરવા જાય છે, પણ એ બહુ આઘું છે, તો અમારે ફઈન ઘરે બેસવા જવાનું છે. તો એ રસ્તો આમ પડતો હતો, ચાંદલો કરવા જાય રસ્તો આમ પડતો હતો. એમ છે ને દૂર હતો, તો અમે જાય છે બેહવા. મમ્મીને સવારનું કે બેહવા જવું, બેહવા જવું છે એમ.
હા હા,
હાલો પેલા આપણે બેસી આવીએ એમ. આ છે ને ઘર બધા થોડા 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 બધા આઘા હોય એમ. આ મમ્મીનું મામાનું ગામ છે, કા મમ્મી? અને મારા પપ્પાનું મામાનું ગામ છે. બે
કાલ તો કીધું, કાલ સંભળાયું નતું એમ.
કાલ નહીં સંભળાયું હોય તો આજ કહી દઉં એમ.
અચ્છા એવું છે. તો આ બાજુ છે એમનું ઘર. અમે જઈ રહ્યા છીએ અમારા ફઈના ઘરે. અમારા ફઈ જ થાય ને.
હા, આપણા થાય.
હા.
આ બાજુ વાળો. અમે ફઈના ઘરેથી જઈ રહ્યા છીએ, હું અને વનિતા. અમારે કામ છે એટલે કાં વનિતા? હા, ગામમાં. અને આ ફઈનું ઘર છે.
જમવાનું બાકી ને જમવા જવાની છૂટ છે મનીષા.
હા, તો ચાલો ને જઈએ.
તો એને જો ભૂખ લાગી ગઈ છે, એમાં એવું છે કે જમવાની થોડીક વાર નથી, જમવાનું શરૂ થઈ ગયું, પણ રસ્તામાં દુકાન આવી ને તો એને વેફર લઈ લીધી છે અને વેફર લઈને ખાય છે.
કેમ કે ભૂખ લાગી છે, સવારના ખાધું
હા, અને વનિતા ભાભીને એમની હારે રહી ગઈ છે કે હું એમની હારે જમવા આવી છે એમ. તો ભાભીની ઘરે છે, રસ્તામાં આવ્યું ને ઘર આમ, તો એ ઘરે ઘડી કે થોડી વાર હું આરામ કરું.
નીચે થોડોક ખાલી એટલો જ હમ
ભાભીની મતલબ કે એ હમણાં આવવાના છે, જમવાનું શરૂ થાય ને ત્યારે. તો એ ન્યા છે ને હું વનિતા, હું મનીષા ને મમ્મી ની
થોડુંક ઊંચેથી બોલ, તારું સંભળાતું નહીં હોય.
સંભળાતો તાર કરતા તો થોડું ફાસ્ટ બોલું છું.
હોય જ ને, હું ખાવ છું એટલા.
હમ મમ્મી જો ચાંદલો ને વાંદલો ચોડીને એમ હું તૈયાર થઈને
એમને જમવા જવું.
ભૂખ લાગી છે.
એમને ભૂખ લાગી છે ને એમને જમવા જવું છે.
નાસ્તો કર્યો પણ હવે જમવાનું ચાલુ થઈ ગયું છે તો જમી આવી.
ફોન આવ્યો એમનો, જમવાનું શરૂ થઈ ગયું છે, જમી આવું ને.
હા, બાર તો વાગ્યા પછી ભૂખ ભૂખ મળી જાય પછી શું કામ?
હાલો મમ્મી, આપણે બે જઈએ. હાલો
અહીંયા એવું હોય ગાઈસ કે ગામડામાં છે ને જમવાનું વહેલા મતલબ બની જાય ને તો વહેલા જ બધા બેસી જાય. બાર વાગ્યા તો શરૂ થઈ ગયું, હજી બાર વાગ્યા છે,
કોઈ ભાણે કે ભાણે બહુ જતી તો આપણે તો બે બાકી
હે,
બાર વાગ્યા છે હજી એમ.
મહિના ક્યાં ગઈ?
પણ અમે સવારનું નથી ખાધું, અમારા માટે બાર તો બહુ કેવાય.
હા હમ મેં તો જો કે ખાઈ લીધું હતું જમવાનું સવારમાં, ભાખરી ને ઘી ને એવું બધું હતું.
ભગવાન નાસ્તો હતો ચાર વાગે
તો મામાના ઘરે તો મજા જ આવે ને એટલે મેં ખાઈ લીધું હતું સવારમાં.
છ વાગે નહીં, આઠ વાગે.
વનિતાએ ખાઈ લીધું હતું, પણ મનીષા નાવા વહી ગઈ તો તાર બાકી રહી ગયું, તારું રાખ્યું હતું પણ એને ઈચ્છા નહોતી.
પણ મને કોઈ ઈચ્છા નહોતી સવારમાં.
પછી ફોન ઘરે ગયા ને તો ફોન ઘરે હતું, એને ન્યાય કીધું હતું પણ એ ન્યાય ન બેઠી. પછી આ તો લોકો ફોન ઘરેથી ને નીકળી ગયા, પછી ન્યાય બેઠા. કા મમ્મી? મમ્મી શું વિચાર કરો, ભૂખ લાગી છે?
કાંઈ નહીં, ના ના, જમવા જાય એમ તમારે આવો તો વનિતા ક્યાં ગઈ?
હા, તો ગાઈસ લોકોને જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ, રાધે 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 રાધે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દાંત કાઢીને કે વાવ વાહ. હાથ જો, હાથ અહીંયા છે જો, પણ મેં હાથ લીધો નથી મમ્મીનો, હાથ મમ્મીએ કર્યો જ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કા મમ્મી?
જમવા ક્યારનું થઈ ગયું તમારા વાટે? એમ ક્યારના ઊભા છે અહીંયા કાં તો?
ખીચેથી ખીચેથી આવે તો સારું, હું કઈ બોલી નથી, હમણાં બોલી જાય.
હું બોલે તું મને હું બોલતી?
હમ.
હવે જમી લઈએ અમે બધા.
મમ્મીનો ને બાનો ફોટો પાડી દીધી હતી હું બહાર.
મરચાના ભજીયા પરી લેવાનું ભૂલી ગયા. આ બાજુ કાળું આવે છે સેજ.
આ બાજુ થોડું આવે છે લાઈન તારી ડીશ એને ડીશમાં જોતો છે, એને ખાવું ને એટલું જ લીધું છે. અને મમ્મીએ તો બધું, ના ના મમ્મીએ થોડુંક જ લીધું છે.
એક્સ્ટ્રા ભાઈ,
વનિતાએ વનિતાએ થોડુંક જ લીધું છે, મેં જાજુ લીધું છે. મારે જે લેવું હતું ને જમવું તો એ જ લીધું છે ખાલી. મેં જમી લઈએ એમ, જમવાનું સારું છે.
મેં તો થોડુંક જ પછી
શું કેવું સારું છે આ બધું જમવાનું બહુ ટેસ્ટી હોય. કા આપણે મામાના ઘર બાજુ બહુ એમ તો બહુ ટેસ્ટી હોય બધું જમવાનું સારું હોય એમ.
મસ્ત છે.
કાચવી મેરો થઈ ગયો.
થઈ જાય છે.
તો ભલે આવે, શું થઈ ગયું?
તો કેવો સફર રહ્યો તમારો?
સફર બહુ રોદા લેતી જાય આજ તો પરી.
રોદા કેવા લઉં છું હું? એવું નથી, એવું નથી ગાઈઝ, એમાં એવું છે કે આજે છે ને ટ્રાફિક એવું હતું અને રસ્તો થોડોક આગળ એવો છે, તો અમે સાઠ સિત્તેર કિલોમીટર જેવું એક્ટિવા એક્ટિવામાં કાપી નાખ્યું છે, પણ પેટ્રોલ અમારે ખતમ થઈ ગયું, તો પેટ્રોલ પુરાવા ઉભા રહ્યા હતા. શું કેવું તારે?
તો પરી બેન પેટ્રોલ પુરાવા રહી ગયા અને તમારા બ્લોગ માટે એને દુપટ્ટો ખોલો.
હા, મેં છે ને પાણી પી લીધું હતું ને દુપટ્ટો બાંધી દીધો હતો, પણ પછી યાદ આવ્યું કે હાલે આપણે ત્યાંથી નીકળીએ ત્યારે બ્લોગ શૂટ નતો કર્યો. અને મનીષા તો જો કે પોકવા આવી છે, એ ફોર વ્હીલમાં ગઈ છે એટલે એ પોકવા આવી છે.
થઈ જશે.
મારો આવડો હાથ દુખે છે ને ગાઈઝ, તો હા પકડાવવામાં નહીં, આમ હું શું કહેવાય, મૂવ કરું ને મારી ઉપરથી તારી ઉપર કરું ને તો થોડોક હાથ દુખે છે એમ.
પકડાતો નથી ફોન, હાથ દુખે.
તો કાંઈ નહીં.
તો ગરબા ઓછા, ઠેકડા ઓછા ભરાય ગરબા એમ.
હા, ત્યાં ઠેકડો મારવામાં હાથ દુખે, હાથ દુખે ઠેકડો મારવામાં.
હા, ડાન્સ કરતી હતી ને કાલ.
સારું હાલો, કાંઈ નહીં ગાઈઝ, મળીએ થોડીક વાર પછી, નીકળી જઈએ અહીંથી.
હા, લાય મારો મોબાઈલ.
વાહ વાહ, આ દિવસ જોવાનો વારો આવ્યો અમારે. એને મહેંદી મૂકી છે, જો મામાના ઘરે જાય ને પછી એને મહેંદી મૂકી દીધી. અમારે મૂકવાનો ટાઈમ નહોતો મળ્યો, પણ એને મૂકી છે.
મસ્ત આવી ને.
મસ્કોડ મનસાએ વધારે સડાઈ દીધો. આમાં ખબર નહીં હાથ બહુ દુખવા માંડ્યો છે, ખબર નહીં કાલ તો રવિવાર છે ને, કાલે બતાવવા જવું પડશે.
મસ્ત કરી દો.
મેં આ મોઢું જ નથી ધોયું તે આમ ચીપડા વળે છે. તો થોડીક વાર પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ, કારણ કે થાકી ગયા છીએ. પછી હવે કંઈક જમવાનું બનાવીએ, ખાઈ લઈએ.
બનાવું છે,
કંઈક નહીં બનાવવું પડે?
બધાને પાણીપુરી ખવડાવે.
નહીં, આમ ગમે તે
નથી બનાવવાનું, મને ઊંઘ આવે.
બનાવીએ. હાલો થોડીક વાર પછી મળીએ. એક આબર શું ખાશો?
શું બન
ચોકલેટ ખાય છે. રાહુલ નાસ્તો લઈને આવ્યો બધો. કેટલા વાગી ગયા છે? સાડા નવ થઈ ગયા છે. વનિતા થાકી ગઈ છે, આરામ કરવા જાય છે. અમે થાકી ગયા છે, તમે આરામ કરવા જઈએ છીએ. તો રાહુલ આમ ગળું ખાવાનું મન થયું તો આજ ગુલ્ફી નહોતી ખાવી તો ચોકલેટ લાવ્યો. ભાઈ
રાહુલ ને
રાહુલ ચોકલેટ લાવ્યો, મતલબ આજે છે ને આ લાવ્યો સાદી.
તે એમ કીધું રાહુલ ને મન
અને આપણને ત્યાં વસ્તુ આપી તો બતાવી તો લેતો આ ખોલીને. આ મમ્મીને આપ્યું છે ને મને આપ્યું, અમને બેયને આપ્યા છે. અને શોલ આપી છે, એક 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 શોલ આપી છે. અને આમાં મુખવાસદાની છે એક એક, બતાવી દેતો એ. રાહુલ જ ભરવા માંડ્યો. રાહુલ તું ભરી દઈશ બધું? હે, એમાં એવું છે કે ગાઈઝ કે છે ને નાસ્તો ખૂટી ગયો તો બધો, તો રાહુલ અત્યારે બહાર ગયો ને તો નાસ્તો લેતો આવ્યો હારો હાર બધો. અને આ છે મુખવાસદાની, મસ્ત છે કા?
Nice.
Nice, very nice.
એટલે લે મુખવાસદાની વાત કરીએ તો રાહુલ મુખવાસ લઈને મૂકી દશે. એમાં એવું છે કે આ ભૂમિનો છે ને રાહુલને ભાવે છે ને ડિસ્કોનો મને ભાવે છે. તો મનસા વ્લોગ પૂરો કરી દે. તો કઈ નહીં ગાઈસ, આજનો વ્લોગ હવે કરી દે પૂરો, કારણ કે હવે અમે તે હું વ્લોગ પૂરો થઈ ગયો છે ને અમે પૂરા થઈ ગયા છે, કારણ કે થાકી ગયા છીએ બહુ.
હા, બહુ થાકી ગયા છીએ. તો મળી તો બહુ બોલો છો.
રાહુલની રાહે જતા મેં કીધું કઈક ગળું લાવે ને.
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Radhe Radhe, good night, bye bye.
Radhe Radhe. અને કેવી છે મુખવાસદાની કેજો છે કમેન્ટમાં, મને જ બહુ ગમે.
ઓકે, મને તે ક્યુટ છે.
I love it.
I like it.
Radhe Radhe.
Radhe Radhe, bye bye.
હાલો હું ચોકલેટ ખાઈ લઉં.